हेलो फ्रेंड्स वेलकम टू तमाम हमारा नया व्लॉग में आपरे आपरे रूटीन टाइम ऊपर उठि गया है नाइट तोन कंप्लीट થઈ ગયા હે તો શ્રે લેઈ દે બુતી કર લે સિમળિયા આજ આપણે કુટિન કામ ચાલુ થીયા કાલ તો રક્ષે બજે હતું કાલ તો ઈ બજે સજા હતી લાઇ બજે આવી જાશે મજૂર અજે કાટ લાગી ગયો હે કાલ પરમ થી અને કાલ તો રજા હતી રક્ષ બંધ નતો એટલે તો આજ આવશે એ બતઈ અને બીજ વાત મારી દેહે

આપડા દિવાપતિ થઈ ગયા છે તો સીડે લઈ લે આપ આપડે દુકાન પોગી ગયા હવે તાણે દિવાપતિ થઈ ગયા છે તો બેઠા આલા જઈ દુકાને બેહી આપડા તણા દુકાને નવરા થઈ ગયા છે આટાળો જઈ રહે છે ગોંડલ આપડે હેપી બટનનો દેવા આપ પડે જેવો તા

પુતેન કમચાડી રેસ્ટોરન્ટ ઓન હોય આપણે જમી લઈ કે જાજુ મોડું થઈ 15 7 માં શાક ભાજી સલાડ રોટલી હવે જમી લઈ પછી આપણે આપણું જમી લીધું મેડી પર લેવા ગરીતમાં થોડી ગાંઠા થાય અને પછી દુકાન આલે જેતે ને પગે હમણાં હું સેન્ટાવાયો આ પણ ગઢી તો થઈ જાય 15 માં બહુ મોડું થઈ ગયું છે બોલવા માં तो थोड़ी गाड़ा पड़ी मैं तय ना कोई बस दुकान आई लगे तो आपने वहाँ रहते हैं तय तय है दुकान से रह जाए चाहो भी चाहो भी ले आप जो भी करना मैं तय ना की क्या मैं ना की क्या तो दुकान आई लगे दुकान में ही पड़ी फिर पसार ही पड़े तो दिन का मालूम है

બે બીજા ટેલેન્ટ આઈ પ્રિવેલૉક રેનસ્ટરથી ચાલુ છે તોલીયા બધી આ સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો છે સેટઅપ કમ્પ્લીટ છે આપડા આ વિડિયો પૂરો કરી લઈએ અને પછી મળી આપણે આ જે શૂટિંગ એટલે પૂરો કરી લઈએ હાલો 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 આપડા શૂટિંગ પૂરો થઈ ગયો છે હવે આલ્યા જે દુકાન કોઈ હાથવાલી ગયા છે હવે દીવાપતિ કરી લઈએ

કાઢી રમે બધે આવે પછી અને ખીચડી તો આપણે જમી લઈને પછી તો આપણે જમીન ઉપર વેવા મેળવી ઉપર આપણા રૂમમાં તો આપણે આ વ્લોગ સમાપ્ત કરીએ જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં તો મળીએ આપણે બીજા લોકો બાય બાય